ડીસા જલારામ યુવા સંગઠન દ્વારા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે ભગવાન શ્રી રામ જન્મ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. સમગ્ર ગુજરાતમાં આજે રામનવમી પર્વ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે આજે ડીસા ખાતે જલારામ યુવા સંગઠન દ્વારા છેલ્લા 3 વર્ષથી ભગવાન શ્રી રામના જન્મ મહોત્સવની ધામધૂમથી ઉજવાય છે, ત્યારે આ વર્ષે પણ એપીએમસી માર્કેટ ખાતે રામનવમી પર્વ નિમિત્તે રામ જન્મ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય સંત શ્રી જાનકીદાસ બાપુ ઉપસ્થિત રહીને સમસ્ત રઘુવંશી લોહાણા સમાજને આશીર્વાદ પાઠવ્યા હતા. ભગવાન શ્રી રામના જન્મોત્સવને લઈ સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના લોકોએ ઉપસ્થિત રહીને રામભક્તિમાં લીન થયા હતા. ભજન સત્સંગ સાથે રામભક્તો ગરબે ઘૂમી રામમય માહોલ છવાયો હતો. જલારામ યુવા સંગઠનના પ્રમુખ સહિત હોદ્દેદારો અને સમસ્ત રઘુવંશી સમાજના આગેવાનો સાથે યુવાનો સ્વયંસેવકો બની ખડેપગે તૈનાત રહ્યા હતા. જ્યારે ભજન સત્સંગના કલાકાર રૂપાબેન તન્ના દ્વારા રામ કહાણી સાથે ભજન સત્સંગ રજૂ કરી દિલ જીતી લીધા હતા. પૂજ્ય સંત શ્રી 1008 જાનકીદાસ બાપુએ સમસ્ત રઘુવંશી લોહાણા સમાજને આશીર્વચન પાઠવ્યા હતા અને જલારામ યુવા સંગઠન દ્વારા લોહાણા સમાજ માટે કરવામાં આવતી સેવાકીય કામગીરીને બિરદાવી સમાજના આગેવાનોએ અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે રામજન્મ મહોત્સવના આયોજનના ભાગરૂપે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના પરિવારે સાથે મળીને ભોજન પ્રસાદ સાથે લઈને એકતા દર્શન કરાવ્યા હતા.